આપણે બીજું જે પ્રયત્ન આપેલું છે એ કરીએ. શું આપેલું છે? નીચેની સંખ્યાઓની વિસ્તૃત સ્વરૂપે લખો, બરોબર? એટલે આપણે જોઈએ કેવી રીતે લખવાનું. પહેલો પ્રશ્ન શું છે? 1025.63, બરોબર? હવે આને શું લખી શકાય? એકમ, દશક, સો અને હજાર, બરોબર? હજાર થાય. તો આ પાંચને શું લખી શકાય? આપણે લખીએ તો પાંચને આપણે લખીએ તો પાંચ ગુણ્યા એકમના સ્થાને છે, એકમના સ્થાને છે, બરોબર? તો શું લખાય? પાંચ ગુણ્યા એક, બરોબર? વત્તા બેને શું લખી શકાય આપણે? એ દશકના સ્થાને છે, બરોબર? તો શું થાય? બે ગુણ્યા દસ વત્તા જીરો કયા સ્થાને છે? સો, સોના સ્થાને છે, બરોબર? 100 ગુણ્યા જીરો, બરોબર? વત્તા એક કયા સ્થાને છે? હજારના સ્થાને. તો શું લખી શકાય? એક ગુણ્યા હજાર, બરોબર? હવે આ પોઈન્ટ પછીનું છે, એને કેવી રીતે લખવાનું? પોઈન્ટ પછી છે છ, તો છ કયા સ્થાને છે? દશકના સ્થાને. તો શું લખાય એને? છ ગુણ્યા એક ભાગ્યા દસ વત્તા એવી રીતે આર્યું કયા સ્થાને છે? ત્રણ, સોના. તેને કેવી રીતે લખાય? ત્રણ ગુણ્યા એક ભાગ્યા સો. બસ. કાં તો પછી તમારે આને લખવું હોય તો કેવી રીતે લખવાનું? એક ગુણ્યા આના પાછળ કેટલા મીંડા છે? ત્રણ. તો શું થાય? એક ગુણ્યા દસની ત્રણ ઘાત વત્તા જીરો ગુણ્યા દસની બે ઘાત વત્તા બે ગુણ્યા દસની એક ઘાત વત્તા પાંચ ગુણ્યા દસની જીરો ઘાત. દસની જીરો ઘાત એટલે શું થાય? એક થાય, બરોબર? વત્તા છ ગુણ્યા દસની માઇનસ એક ઘાત વત્તા ત્રણ ગુણ્યા દસની માઇનસ બે ઘાત. બસ, આટલું જ કરવાનું છે આપણે, બીજું કશું જ નથી કરવાનું. આવી રીતે એક બીજું ઉદાહરણ આપેલું છે, એ કરી દઈએ, પછી આપણે આગળ ચાલુ કરીએ.